માં વીવીઆઈપી માટે પ્રસાદ ભવન સામેની તરફ અલગ અલગ કાઉન્ટર રાખવામાં આવેલા છે. આ સાધુ સંતો માટે પ્રસાદ વિભાગ ખંડ છે અને આપણે વીઆઈપી પ્રસાદ ભવનમાં અત્યારે ઊભા છીએ અને પ્રસાદ ભવનમાં એન્ટ્રી કરી ચૂક્યા છે. અને અહીંથી જુઓ કેટલા ભાવિ ભક્તો જે હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. એવો એક વિભાગને એવી લાઇનમાં ઘણા બધા વિભાગ. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ અત્યારે Limbdi ની અંદર વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે કથા ચાલી રહેતી હોય ને અહીંયા જે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો રામકથાનો રસપાન કરવા આવે, સાથે સાથે તે પ્રસાદ ગ્રહણ પણ કરે છે. તો હું તમને જનરલ રસ જે કહેવાય ને પ્રસાદ ખંડ નિહાળવાનો છું. ત્યાર પછી અહીંયા વીઆઈપી માટે જે અહીંયા ભવ્ય જે આયોજન કરેલું છે, ત્રણ ડોમ નાખેલા છે, તે પણ હું તમને વિડીયો દ્વારા શેર કરવાનો છું. તો અત્યારે ચાલો આપણે જનરલ વિભાગ નિહાળીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તો કમેન્ટમાં જય શ્રી રામ લખી દો. આપણે પ્રસાદ વિભાગ તરફ જઈ રહ્યા છીએ અને અહીંયાથી જુઓ તમે કેટલા ભાવિ ભક્તો છે રામકથાનો રસપાન કરીને આવી રહ્યા છે પ્રસાદ ગ્રહણ કરવા માટે. તો ચાલો આપણે અંદરનો વ્યૂ હું તમને બતાવું. પ્રસાદ ગ્રહણ કરવા જઈએ તો અહીંયા પહેલાં બે વસ્તુનું ધ્યાન રાખવાનું છે. એક સાઈડ ભાઈઓનો વિભાગ છે, એક સાઈડ બહેનોનો વિભાગ છે. આ રીતના સ્ટેપ બાય સ્ટેપ લાઇનમાં જવાનું હોય છે અને ટ્રેક્ટરમાંથી જે ડીશો લઈને અંદરની તરફ પ્રસાર થવાનો છે. ત્યાર પછી આપણે અંદર જઈને નિહાળશું. એવો એક વિભાગ નથી, એવી રીતના લાઇનમાં અહીંયા ઘણા બધા જગ્યાએથી તમારે અંદર થાળી લઈને પ્રવેશ કરવાનું હોય છે. સામેની તરફ પણ ટ્રેક્ટર છે અને અહીંયા પણ ટ્રેક્ટર છે. તો ચાલો આપણે અંદર જઈને પ્રવેશ કરીએ. જો અહીંયા જગ્યા નથી એના માટે આગળની તરફ મેકલે છે ભાવિ ભક્તોને. જો કઈ રીતના માયક દ્વારા તમને બતાવી રહ્યા છે. આ રીતના અહીંયાથી ડીશ લઈને અંદર પ્રવેશ કરવાનો છે. આ છે બહેનોનો વિભાગ અને સામેની તરફ છે ભાઈઓનો વિભાગ. પહેલાં આપણે ડીશ લઈ લેશું. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આ રીતના બહેનોનો વિભાગ છે અને આ છે ભાઈઓનો વિભાગ. આ રીતના બંને સાઈડ સ્વયંસેવકો જે સેવા આપી રહ્યા છે અને જે પ્રસાદી જે કાઉન્ટરે મેકવામાં આવે છે તે અહીંયા ટ્રેક્ટર દ્વારા જે અંદર પ્રવેશ કરીને તમને અહીંયા દેવામાં આવે છે અને ત્યાર પછી અહીંથી ભાવિ ભક્તો જે પીરસી રહ્યા છે. આપણે પ્રસાદ ભવનમાં એન્ટ્રી કરી ચૂક્યા છે અને અહીંથી જુઓ કેટલા ભાવિ ભક્તો જે હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. એવો એક વિભાગને એવી લાઇનમાં ઘણા બધા વિભાગ દ્વારા જે પ્રસાદ વિતરણ કરવામાં આવે છે, જેથી કરીને અહીંયા જે ભાવિ ભક્તોની જે કહેવાય ને ટ્રાફિક ન થાય, ગરદાગરદી ન થાય. અને અહીંયા ઘણા બધા એક સાથે કાઉન્ટર લાઇનમાં રાખવામાં આવેલા છે. આ રીતના જો પ્રસાદીમાં મોહનથાળ છે. જય શ્રી રામ. પછી અહીંયા આગળ બા ગાંઠિયા વેચાણ વિતરણ કરી રહ્યા છે. સા રોટલી છે. જય શ્રી રામ બા, જય શ્રી રામ, જય શ્રી રામ. હવે છે બટેકાનું શાક. જય શ્રી રામ. દાળ ભાત છે. સીતારામ, સીતારામ. દાળ છે. દાળ. આ રીતના જે ટ્રેક્ટરની બોગીમાં જે દાળ લાવીને જે અહીંયા પીરસવામાં આવે છે.
ત્યાર પછી ભાવિ ભક્તોને પ્રસાદ પીરસી રહ્યા છે. પ્રસાદી લઈ લીધી છે અને હવે અહીંયા બેસવા જશું અને ઘણા બધા ભાવિ ભક્તો છે અત્યારે હરિપ્રસાદ લઈ રહ્યા છે. ને આપણે સાથે જે હતા રાકેશભાઈ અને ગોહિલ જય વ્લોગ્સ, તેની પણ એક યુટ્યુબ ચેનલ છે, તે અત્યારે પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે. જય શ્રી રામ. મોઢામાં બટકું હલવાઈ ગયું છે. હું તમને બહેનો માટેનો વિભાગ બતાવવા જઈ રહ્યો છું. એને પણ આ જ રીતના પ્રોસેસિંગ હોય છે. એના વિભાગમાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ અને અહીંથી જો ઘણા બધા ભાવિ ભક્તો એક સાથે લાઇનમાં પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. ત્યાર પછી અહીંયા પીરસવામાં પણ ઘણા બધા એવા સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ કાઉન્ટર રાખવામાં આવેલા છે અને પ્રસાદમાં સેમ ટુ સેમ એ જ છે. જે આ જગ્યા ઉપર બહેનો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે ને એ જ તે રીતના જે અહીંયા ભાઈઓનું પણ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે, ઓલી સાઈડ છે. એ રીતના અલગ અલગ વિભાગ પણ પાડવામાં આવેલા છે. સામેની તરફ પહેલો વિભાગ છે, આ બીજો વિભાગ છે, ત્યાર પછી આગળ વધતી જાઓ એટલે ત્રીજો વિભાગ આવે છે. એ રીતના ઘણા બધા ભાવિ ભક્તો છે અત્યારે હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. જેથી કરીને અહીંયા જે ટ્રાફિક ન થાય ને એના કારણે આ રીતના વ્યવસ્થા રાખવામાં આવી છે. અને આ રીતના ભાઈ કેમ માઇક લઈને બોલે છે કે ટ્રેક્ટરમાં જય શ્રી રામ બોલતા આ રીતના છે. અને ટ્રેક્ટરમાં જે પ્રસાદ લઈ જઈને અલગ અલગ કાઉન્ટરે પીરસવામાં આવે છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. અહીંયા ભાઈઓની તરફ ભાઈઓ પ્રસાદી ગ્રહણ કરે છે. આ ટ્રેક્ટરમાં છે ગાંઠિયા, આ રીતના લઈ જવામાં આવે છે. ત્યાર પછી કાઉન્ટરે કાઉન્ટરે આપી રહ્યા છે ટ્રેક્ટર દ્વારા. ત્યાર પછી પ્રસાદ ગ્રહણ કરીને એક્ઝેક્ટ બહારની તરફ આવો તો અહીંયા આ રીતના ટ્રેક્ટર મેકેલા હોય છે. તે ટ્રેક્ટરમાં ડીશ મેકીને સામેની તરફ પાણીનું પરબ છે લાઇનમાં, ત્યાં પાણી પીવાનું હોય છે. હવે હું તમને જે આ જનરલ વિભાગ નિહાળ્યો ત્યાર પછી અત્યારે લઈ જઈ રહ્યો છું અહીંયા જે વીઆઈપી માટે અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે, તેની માટે ટર્ન ડોમ બનાવવામાં આવે છે. તે હું તે જગ્યા ઉપર જઈને તમને વિડીયો શેર કરું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. હવે આપણે આવી ગયા છે અહીંયા વીઆઈપી પ્રસાદ ભવન ખંડ છે ત્યાં, અને તેની માટે જો ત્રણ ડોમ નાખવામાં આવેલા છે. જે પહેલો ડોમ છે ને તે સાધુ સંતો માટેનો ડોમ છે. ત્યાર પછી અહીંયા બે મોટા વીઆઈપી ડોમ છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ કેવી વ્યવસ્થા છે. વીઆઈપી ડોમની અંદર આપણે હવે એન્ટ્રી કરી રહ્યા છીએ. આ એ જ રીતના અહીંયા સિક્યુરિટીવાળા ભાઈ પણ છે. આ રીતના જે ટેબલ ઉપર સરસ મજાનું બેસીને પ્રસાદ ગ્રહણ કરીએ કે સામેની તરફ અલગ અલગ કાઉન્ટર રાખવામાં આવેલા છે. ને અહીંયા જો ખૂબ સારી વ્યવસ્થા છે પંખાની, લાઇટોની, તેમજ અહીંયા ઘણી બધી જે આ ટેબલ પણ જોઈ રહ્યા છો કેવું સરસ મજાનું છે. એવા એક ટેબલની એવા ઘણા બધા લાગત સરસ મજાના ટેબલ તમને જોવા મળશે.
આપણે જે પહેલો ડોમ નિહાળ્યો એમાં વીવીઆઈપી માટે પ્રસાદ ભવન હતો. આ જે અત્યારે હું તમને બતાવવા જઈ રહ્યો છું ને તે વીઆઈપી માટે પ્રસાદ ખંડ છે. ત્યાર પછી એક્ઝેક્ટ બીજો છેલ્લો ડોમ છે પહેલો, તે સાધુ સંતો માટેનો છે. તો આપણે ચાલો વીઆઈપી પ્રસાદ ભવન નિહાળીએ. આપણે વીઆઈપી પ્રસાદ ભવનમાં અત્યારે ઊભા છીએ અને અહીંયા કઈ રીતના જે વ્યવસ્થા છે, લાઇનમાં ટેબલ મેકેલા છે, ત્યાર પછી બેઠવા માટે ખુરશી અને સરસ મજાના ઉપર પંખા તેમજ લાઇટો તમે જોઈ રહ્યા છો. ઘણા બધા અહીંયા કાઉન્ટર રાખવામાં આવેલા છે અને સામેની તરફ ભાઈ ભક્તો. હવે આપણે જઈ રહ્યા છીએ સાધુ સંતો માટે ભોજન પ્રસાદની વિભાગ. અહીંયા જે અલગ ડોમ બનાવવામાં આવેલો છે ત્યાં જઈને કેવી વ્યવસ્થા છે તે હું તમને બતાવું. હવે ટૂંક જ નજીક પહોંચી ગયા છીએ અને આ રીતના સરસ એવી જે અહીંયા જોઈ જ રહ્યા છો, ઘણા બધા એવા ટેબલ રાખવામાં આવેલા છે. લાઇન ટુ સર, તેની માટે બેઠવા માટે ખુરશી અને ઉપરનું જો કેવું સરસ મજાનું જે ઝુમ્મર ટાઈપનું છે. અને ભાવિક છે સંતો માટે ખૂબ સારા એવા પંખા પણ રાખવામાં આવેલા છે, ગરમીનો થાય તે માટે. આપણે મિત્રો અહીંયા વીવીઆઈપી, વીઆઈપી, જનરલ અને સાધુ સંતો માટે અહીંયા જે પ્રસાદ ખંડ આ વિડીયોમાં નિહાળ્યો. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.